ગુજરાતીમાં એક કહેવત છે કે જર, જમીન અને જોરું ત્રણે કજિયાના છોરું. પરંતુ પૈસાની લેતી દેતીમાં એક સસરાના હાથે જમાઈ રાજાની હત્યાના સમાચાર લઈને આપની સમક્ષ હાજર થયેલો છું. દરેક પરિવારમાં જમાઈ રાજાની એક ખાસ ઇજ્જત હોય છે. જમાઈ રાજાનું માન અને સન્માન દીકરી પક્ષમાં હોય છે, પરંતુ એક સસરાના હાથે જમાઈની હત્યા કરવામાં આવેલી છે, જેનું કારણ જાણીને આપ સહુ પણ ચોંકી ઉઠશો. ઇબ્રાહીમની આ હત્યા પૈસાની લેતી દેતીમાં થયેલી છે અને ઇબ્રાહીમને મોતને ઘાટ ઉતારનાર ખુદ ઇબ્રાહીમના સસરા, એટલે કે જેમનું નામ બશીર છે, તેણે આ હત્યા કરેલી છે. ભુજ શહેરની લોટસ કોલોની પાસેના વાલ્મીકીનગરમાં રહેતા ઇબ્રાહીમ હાસમ કેવર નામના એક બુટલેગરને તેના સસરા બશીરે છરીના ઘા ઝીકી દઈને હત્યા કરી નાખેલી છે. રાતના સમયે દસેક વાગ્યાની આ ઘટના બનેલી છે, જેમાં ઇબ્રાહીમને પીઠથી લઈને ગળાના ભાગે છરી મારેલી હાલતમાં તેમને ગંભીર ઈજા થતાં તેને તાબડતોબ જીકે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલો હતો. આ દરમિયાન સારવાર કારગત ન નીવડતા તેણે દમ તોડી દીધેલો હતો. ઇબ્રાહીમના પરિવારજનો પાસેથી મળતી માહિતી મુજબ આરોપી બશીર પઠાણ મૂળ અમદાવાદનો છે. ઇબ્રાહીમ અને બશીરનો ભેટો આઠેક વર્ષ પહેલાં થયેલો હતો અને ઇબ્રાહીમ તેને ભુજ લઈને આવેલો હતો. ઇબ્રાહીમે બશીરને કામ પર રાખેલો હતો. આ દરમિયાન ઇબ્રાહીમના સસરાનું નિધન થયેલું હતું. આ ઘટના બાદ ઇબ્રાહીમના સાસુએ બશીરની સાથે નિકાહ કરી લેતા બશીર સંબંધમાં ઇબ્રાહીમનો સસરો થયો હતો. હજુ થોડા દિવસ પૂર્વે ઇબ્રાહીમ જેલમાંથી છૂટીને બહાર આવેલો હતો. સાસુ, સસરા અને જમાઈની વચ્ચે ધંધા અથવા પૈસાની લેતી દેતી મુદ્દે મનદુખ, માથાકૂટ ચાલતી હોય સાસુ અને સસરા બશીર ઇબ્રાહીમના ઘેરે ઘસી જઈને ઝઘડો થતાં બશીરે ઇબ્રાહીમની હત્યા નિપજાવી હતી. આ ઘટના બાદ આરોપી ઘટના સ્થળેથી નાસી છૂટેલો હોવાની વિગતો ઇબ્રાહીમના કુટુંબીઓ પાસેથી મળેલી છે. આ બનાવના પગલે હોસ્પિટલમાં પરિવારજનો અને સંબંધીઓના ટોળા ઉમટેલા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે L C B police, B division police તથા હોમગાર્ડ જવાનો ઘસી આવેલા હતા. પોલીસે હત્યાનો ગુનો નોંધી નાસી છૂટેલા હત્યારાને ઝડપી લેવા દોડધામ આદરેલી છે.